માનસિક અસ્વસ્થ ગર્ભવતી મહિલાને સુરક્ષિત આશ્રય અપાવતી ભુજ 181 અભયમ મહિલા હેલ્પલાઇન. 1લી સપ્ટેમ્બરના રોજ 5:30ના સમયે એક જાગૃત નાગરિક દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી માહિતી આપી હતી કે ભુજના વાણિયાવાડ શાક માર્કેટમાં એક અજાણી મહિલા એકલા બેઠા છે. મહિલા માનસિક રીતે બીમાર હોય તેવું તેના વર્તન પરથી જણાઈ આવી રહ્યું છે, તેમજ તેઓ ગર્ભવતી પણ છે. તેથી મહિલાની માટે 181 મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે 181ના કાઉન્સેલર રાધિકાબેન વી જોશી, એએસઆઈ રક્ષાબેન ચાવડા તેમજ પાયલોટ ખંભુ ભાવેશભાઈ ઘટના સ્થળે અજાણી મહિલાની મદદ માટે પહોંચ્યા હતા. ત્યારબાદ 181 ટીમે મહિલાના કાઉન્સેલિંગ કરી તેમની પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાની સાથે શાંતચિત્ત સ્વભાવે પૂછપરછ કરવામાં આવ્યું હતું. તેમનું નામ, સરનામું જાણવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તેઓ અહીં ભૂલા પડી ગયા હતા. મહિલાએ તેમનું નામ જણાવેલ, પરંતુ કોઈ સાથે વધુ વાતચીત કરવા માટે તૈયાર ન હતા. તેઓને તેમનું નામ કે ઘરનું સરનામું યાદ ન હતું. તેઓ થોડા માનસિક અસ્વસ્થ હતા, તેમજ યાદશક્તિ ઓછી હોય તેમ જણાઈ રહ્યું હતું. તેમજ મહિલાને કોઈનું નામ કે મોબાઈલ નંબર કાંઈ જ યાદ ન હતું. મહિલાએ જણાવેલ સરનામું પર પહોંચ્યા ત્યારે ત્યાં મહિલાએ બતાવેલ ઘર તે મહિલાનું ન હતું. તેમજ સોસાયટીમાં પૂછપરછ કરતા તે મહિલાને કોઈ ઓળખતું પણ ન હતું. પરંતુ મહિલાને કોઈનું નામ કે મોબાઈલ નંબર કાંઈ જ યાદ ન હોવાથી મહિલાના પરિવારની કોઈ પણ માહિતી મેળવી શક્યા ન હતા. મહિલાને હાલ આશ્રય અને લાંબા ગાળાના કાઉન્સેલિંગની મદદની જરૂર હોવાથી ભુજ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરમાં સુરક્ષિત આશ્રય આપવામાં આવ્યો છે.